વડોદરા કોર્પોરેશનના વાહનોમાંથી ડીઝલ ચોરીનું કૌભાંડ ઝડપાયું, બે કર્મચારીની ધરપકડ. કોર્પોરેશનના જેટ મશીનનો ડ્રાઈવર છેલ્લા કેટલાક સમયથી ડીઝલ ચોરીને ત્રાહિત વ્યક્તિને વેચતો હોવાની વિગતો મળતા એસઓજી પોલીસે વોચ રાખી ફતેપુરા પાસેના ભાટિયા પેટ્રોલ પંપ નજીક આવેલા કટારિયા ટ્રાન્સપોર્ટના ગોડાઉન પાસેથી ડીઝલ ચોરી કૌભાંડ ઝડપી પાડ્યું હતું. ગઈકાલે રાત્રે પોલીસ ત્રાટકી ત્યારે કોર્પોરેશનના વાહનનો કોન્ટ્રાક્ટનો ડ્રાઈવર આરિફ અલી આસિફ અલી કાદરી આફરીન ફ્લેટ પાસે સુએજ પંપ નજીક યાકુતપુરા અને ડીઝલ કારબારમાં ભરી લઈ જતા હસન મિયા ઈસુફ મિયા શેખ મિનારા કોમ્પ્લેક્સ સરસિયા તળાવ પાસે યાકુતપુરા રંગે હાથ પકડાયા હતા. પોલીસે જેટ મશીનમાં ડીઝલ કાઢવા માટે નાખેલી પાઇપ, પાંચ કેરબા ડીઝલની હેરાફેરી કરવા માટે થ્રી વ્હીલ ટેમ્પો અને બોલેરો જેટ મશીન વગેરે મળી કુલ રૂપિયા 18 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાથમિક તપાસમાં ડ્રાઈવર છેલ્લા એક વર્ષથી કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર બાલાજી સિક્યુરિટી સર્વિસમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હોવાની અને ત્યાર પહેલાં પણ અગાઉના કોન્ટ્રાક્ટમાં 7 વર્ષ સુધી કામ કર્યું હોવાની વિગતો ખુલી હતી. છેલ્લા 2 મહિનાથી દર 2-3 દિવસે એક વખત 30થી 40 જેટલું ડીઝલ ચોરીને રૂપિયા 60ના ભાવે વેચી દેવામાં આવતું હતું. TV 18 news.